જય માતાજી મિત્રો, અમારો વિડીયો દરેક સમાજના હેતુ માટે છે, એટલે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી.
શું બટી, આપણે હવે ધંધો કરવાનું બળ રાખો.
હા. બરાબર.
કેમ કે વેવાઈનો ફોન આવ્યો હતો ને, તે વિવાહ કરવાનું કે પૈસા આપણી જોડે તો છે નહીં હાલ.
તો હવે નોકરી ચક ગોતું હું.
ધંધો તો કરવો જ પડશે ને.
હા, દાગીના કરાવવા.
હે, દાગીના તારી તો વેવાઈ મારો બેટો
નવ દાગીના માગે મોટા મોટા.
તારે.
એટલે બાપને બેટો શું વાતું કરે છે બેઠા બેઠા?
આવો સંજય આવો બેહો. વિચાર આ ઓને વેવાઈનો ફોન આવ્યો તો તે હું વિવાહ કરવાનું કે.
બાપ બેટો શેની વાત કરી રાખું? હા, એમ?
હવે દાગીના અત્યારે તમે જુઓ મોંઘવારી કેટલી સડી છે.
હા, એ વાત સાચી, મોંઘવારી ઘણી હે તાર હાલ.
તે ઓને કહો આપણે ધંધો કરવાનું રાખો, નકા બે વીઘા છે ને એ ખોઈ રહેવાનું થાય.
હા હા હા, ધંધો તો કરવો જ પડે ને, એમાં સવાલ નહીં.
હે,
ધંધો કરવો પડે, ધંધા વગર ચોક હોય હે નહીં.
ધંધાવાનું કોઈ નથી.
મારા કાકો કે શેતર અડણું મેલીને તને પૈણા હોય.
ચમ ખેતર અડાણું મેલું હે?
તો થોડો પૈસા છે ને, હું જો અડદ વાયા હતા ને તે વરસાદ થયો તો અડદ તો રહ્યા નહીં.
હા હા,
એટલે બધા કરશે શું કહો?
અલ્યા તો પછી તમે શના માથે નભી ખાશો તાણ?
તાર હવે તો કરવાનું જ છું એમ કહો તમે.
ખેતર તમારે એક તો છે 2 વીઘા અને એમાં તમે અડાણું મેલ દેહો તો પછી તમે શું કરશો તાણ? ધંધો શને વાત કરશો, વાવશો શું, ખાશો શું તાણ? અને મજૂરી જાત કે તમારે મેળ આવે નહીં.
મજૂરીએ તો પૂરું પડતું જ ભૂડો
હા ના, પણ આ મોંઘવારી કેટલી છે તમે નહીં જોતા?
તારે. હવે સમાજ કોક વળી જો સમજે ને વળી કોક ઘેરો લાવે તો વળી આ અમારા જીવન વળી કોક કલ્યાણ થાય.
હા હા હા, એ તમારી વાત સાચી. જો સમાજ સમજી જાય ને તો ગરીબ માણસનો મેળા જાય એવો હે પાહો.
અને હોમે વેવાઈ સમજી જાય તો જબરદસ્ત મેળ પડી જાય.
હા, આમાં શું હે ખબર હે, બે વે વે સમજી જાય ને તો સૌથી સારું પાહું એમ.
પણ આમ અમારા હે હોમે હે તો વેવીને એમ ના કહેવાય ને કે વેવી અમે દાગીના નહીં લાવવા.
ના, એ વાત સાચી તમારી.
હે, પણ વેવી જો એની રીતે સમજી જાય તો મેળ પડી જાય.
હોય, એ વાત સાચી.
નક જો એની છોડી એક તો આવતા ના આવતા મજૂરીએ જાય અને અમારે મજૂરી કરવાની, એટલે સમુદાય ઊંસા તો આમ જ નહીં.
હા હા, મજૂરી કરવાની તે સાચી વાત.
એનો ચેલ્યો વસ્તારે બાપડો ઠેઠ આખી જિંદગી અમને એમ ઢહેડા કરવાનો.
હા હા, સાચી વાત, સાચી વાત.
હે,
અને 8થી 10 લાખ રૂપિયા થતા તો છોકરો જ પરણે હે.
છોકરો પૈણે હે
મારા બેટાના દાગીનાના ભાવ તો જુઓ આસમાને પહોંચ્યા હે.
હોય
પણ આ ભાઈ, હું તમને એક વાત કરું કાલુજી, ગરીબ માણસનું કોમ નહીં છોકરા પરણાવવું હો, બહુ કાઠું કોમ બહુ.
બહુ કાઠું કોમ હે પૂડો. જો સમાજ સમજી જાય તો સારું હે.
અને કાલુજી, પાછા આપણી સમાજની અંદર કુરિવાજો બહુ યાર,
છે જ ને પૂડો વાદાવાદ બહુ,
વાદ આવા દે એટલે વાત જ જવા દો એમ,
નકર રૂપિયા વાળાને તો આવું રખાય જ નહીં.
ના રખાય. સાચી વાત.
ગરીબ હોમું જોઈએ ને એમ કે આપણો કહેવાનો મતલબ શું છે કે રૂપિયાવાળા સો રહ્યા પણ એને ઘરે લાવીને જી કરવું એ શોખ કરતા, પણ આ બીજાની શું કામ મૂલ્ય કરતા હશે એમ.
હમ હમ હા, એ તમારી વાત સાચી, સાચી વાત છે.
હે, ગરીબોનો ચેડે મારો થાય
પણ તમને એક વાત કરું, જો સમાજ ભેગો થાય ને તો આનું બંધારણ થાય એવું હોય પાછું
થાય તો પૂડો સારું.
બહુ સારું. તો આમાં આમાં તો ગરીબ વસ્તી મારી હેડી પડું, બીજું કોઈ નહીં એમ.
હું એટલે ભરપૂર હવે કરવાનું જ છું તાર કહો.
શું કરશે તાન કહો? હવે આ સમાજવાળા કોઈક બંધારણ કરે ને તો સારી વાત એમ.
હું આપણે તો આના કરીને બે વીઘા ઓલું કરીને પરણાવી દી, પણ ચેડે આપણા છોકરાનું શું?
હા, એ વાત સાચી, સાચી વાત.
હે, આપણે તો આ 2 વીઘા હે, એ તો આપણે હાલનું તો પરજા આપણી તને હેડતી કરશે, પણ ચેડે એ શું કરશે?
સાચી વાત. અને આમાં શું હે ખબર છે પાછું? આપણે તો જણ હેડો પેલા દખે થઈને કે વિવાહ કરવાના આદર્યા હોય એટલે પછી 2-5 વીઘા જમીન હોય તો આગા પાછી તો કરવી જ પડે.
હા, કરવી જ પડે.
બરાબર, આબરૂ દખા ચો જવાના હે કહો.
ક્યાં જવાના
પછી આપણે છોકરાને ચેડે વખવાઈ જાય, બીજું કોઈ નહીં એમ.
તારે તો આ વેવી સમજી જાય તો સારું.
બહુ સારું હે.
અને સમાજને થોડુંક કહો કે આટલું ભેગા થઈને મોટા મોટા આગેવાનો ભેગા થઈને આટલો બંધિયારો કરે તો સૌથી સારું બધા માટે હે એમ.
હા હા હા, ના સમાજમાં સાચી વાત. તમને એક વાત કરું, સમાજમાં પાસે ચર્ચા ચાલુ છે, બરાબર?
ના ના, તો સારું વળી સારું થાય તો એમ.
હા, તો તો હાવથી સારું એમ, કારણ કે બધું કાયમિક માટે થઈ જાય, આપણે પેઢીઓને ચેડે જવું ના પડે એમ, જવું ના પડે.
હવે કે છોકરાને જોવું ના પડે અને લઈ જાય બાદ એ મુહૂર્ત પૂરતા બે દાગીના લઈ જાય.
હાવ બંધી થઈ જાય ને તો સારું.
હા હા, બરાબર
હે, થોડુંક હા વ્યવસ્થિત સારું લાગે એવું.
બરાબર. બે દાગીના તો બહુ થઈ ગયા બધું.
હા,
અને અમે ક્યાં કોઈ પહેરી પહેરીને ફરવાનું હોય છે દાગીના કોઈને કહો?
તારે
હે, ખાલી આ તો દેખા માટે જ લઈ જવાના હોય છે કે આ દેખા દેખીમાં આખો સમાજ બરબાદ નહીં થતો?
દેખાવ માટે, દેખાવ માટે, દેખાવ માટે. અને તારા આપણે દાગીના કરાવે કે હોમેલા વિવિધ તો કોઈ રાખવાના નહીં, એ તો મુદ્દે આપણા ઘરે જ આવવાના હે.
ના, ઘરે જ આવવાના. હા,
પણ કહેવાનો મતલબ આગા પાછું કરીને કરાવવાના ને, તો એનાથી ના લઈ જાય પાછું ખોટા.
કરાવવાના કરાવવાના. હા, મેન પ્રશ્ન એટલે હે, જો સમજી જાય ને તો બહુ સારું એમ.
હા, અને પાછા કમાઈને શોખ કરાવતા રે બે જણા.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હે, પૈસા વધારે થાય તો કરાય રાખે, એક એક દાગીનો થઈ જાય, પણ આ અશુભોનો પગ ઉપર કોળીઓ ના લેવરાવે એ સારું.
હા, થઈ જાય થઈ જાય, ના લેવા પડે. આ ખેતરના અડાણા ના મેળવા પડે એમ, બરાબર.
હા, છેતરા ડણા ના મેળવા પડે,
આ અમુક અમુક શું ઓછી જમીન વાળા વીઘો બબે વીઘા વાળા શું કરવા, જમીન અડાણી મેલે અથવા વેચવી પડે, કારણ કે એટલા બધા રૂપિયા લાવે ચોહી બાપડા કોહડો.
વેચવી પડે.
હે
એટલે સમાજને આટલો સંદેશ છે, આટલું કરે તો સારું એમ.
ના, આપણે તો હા સમાજને નમ્ર વિનંતી છે કે ભાઈ આનું બંધારણ કરો તો ગરીબ વસ્તી એમ કે છોકરા પરણાય છે. હવે ગરીબ વસ્તીનું કોમ છે નહીં આ છોકરા પરણાવવું, બરાબર? એટલે ગરીબ વસ્તી મરી જાય એટલે આપણે તો સમાજને એક જ સંદેશ આલવા માગે હા કે ભાઈ તમે આનું બંધારણ કરો એમ, બરાબર?
કરો બધા માટે હે,
બધા માટે હે. અને જો આરું બંધારણ તમે અત્યારથી કરશો ને તો ચેડે આપણે પેઢીએમાં સુખ થઈ જાય એમ, બરાબર?
સુખ થઈ જાય.
કાયમિક માટેનું થઈ જાય એમ.
હોવે
અને દાગીનાના ભાવ તો વધતા જ જવાના.
હોવે, દાગીનાનો ભાવ તો વધતો જ જવાનો ને.
કશું વાંધો નહીં, તમ તાર બેહો શાંતિથી, બરાબર? ચિંતા કરશો નહીં, એ તો આપણે કોક કરાવરામાં, બરાબર? સમાજ ભેગો કરો અને કોક હારા હારા હોનો થાય એવું કરો.
બરોબર, કરો બરોબર.
હો, સારું લો, મારે જાવું હજુ પેલા ખેતર એમ હોજે ઘરે ઓટો મારું તમારા. હો, સારું બેટા, મથવાનું રાખો હો.
હા, તે વાંધો નહીં. હવે અમે તારે હવે અમે કોક કરે ને તાર બે જણા વાળ કોટો બાકી કરી નાખો.
સારું હડો તને. હા હો, કરી નાખો એટલું.
આપણે જતા જતા રહ્યા હે.
હા હોય તો હાવ ને જતા રહ્યા.
હારું તો આવજો.
એ સારું હો.